ઉનાળામાં કેવો રસ પીવાનો હોય છે? ઠંડો, પણ શેનો? એપલનો. પછી? પછી શેનો પીવાનો? સંતરાનો. પછી બીજો રસ શેનો પીએ આપણે? બહાર જઈએ ત્યારે રસ શેનો પીએ છીએ? નીચે બેસી જાઓ પહેલા. સરસ, શેરડીનો રસ. શેરડીનો રસ પીએ ને આપણે બધા બહાર જઈએ તો. હે? કેરીનો રસ. દાડમનો જ્યુસ કરીને પીવાનો એમ. શેરડીનો રસ ને કેરીનો રસ ને ઉનાળામાં પીવાની મજા આવે ને? એમાં બરફ, ઉનાળામાં બરફ નાખવાનો કે ન નાખવાનો? તરબૂચનો રસ. પાઇનેપલનો હોત. તને શેનો ભાવે છે? શેનો રસ ભાવે છે તને? સફરજનનો. તને શેનો રસ ભાવે છે અનન્યા? શેનો રસ ભાવે છે? શેનો રસ ભાવે છે? ભવ્યા, તને શેનો ભાવે છે? તને શેનો ભાવે છે?
એપલ.
એપલનો.
મને સફરજનનો.
તને સફરજન. શેરડીનો. સરસ. તને શેનો ભાવે?
તરબૂચનો.
તરબૂચનો. તને?
કેળાનો.
તને શેનો રસ ભાવે? કેળાનો? હે, કેરીનો. સરસ, હાલો.